Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ. અને બસ ગાઈઝ, બે ત્રણ દિવસથી વ્લોગ નહોતા આવી રહ્યા because હમણાં બિઝી શેડ્યુલ ચાલી રહ્યો હતો. અને સાથે જ અત્યારે બધા જ રેડી થઈ ગયા છે, જવાનું છે થોડીક જ વારમાં ધાબા ઉપર. મ્યુઝિક હવે ચાલુ થઈ ગયા છે. જો કે અમે લોકો લેટ છે, બટ અત્યારે પણ વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર, બાર એપ્રોક્સ થયું છે. બટ હજુ બહાર એટલો ક્રાઉડ નથી લાગી રહ્યો. લાગે છે બપોર પછી બધા ફ્રી થઈને ધાબા ઉપર જશે. તમે લોકો, તમારા લોકોની ઉત્તરાયણ કેવી રહી? કેમ કે આ વ્લોગ થોડોક લેટ જ આવવાનો છે. તો આજે ગાઈઝ રસોઈમાં ફ્રૂટ સલાડ ચાલુ થઈ ગયું અમારા ઘરમાં. આપણે મમ્મીને જ પૂછી લઈએ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે જમવામાં?
આજે ફ્રૂટ સલાડ, ઊંધિયું અને પૂરી, જલેબી.
ઓકે, બધાને તમે કીધું તો કોઈ આપણા માટે ચીકી તો મોકલાઈ નહીં.
હમ ના મોકલાય કઈ ને, અમે બનાવી છે તાવ ખાવા.
યસ, તો બસ ગાઈઝ, અમે લોકો રેડી થઈ ગયા છીએ. અને ગાઈઝ, અમે બહુ મસ્ત શોપિંગ કરી છે રાતના દોઢ વાગ્યા સુધી. Please, hello, good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Ready?
Yes.
Okay guys, નિકેશે પણ છે ને નિશિવના જેવું જેકેટ લઈ લીધું છે.
યસ, અમે બંને છે ને કોપી કરી છે આજે.
Yes, hello Nishiv, good morning, જય શ્રી કૃષ્ણ. બોલો, જય શ્રી કૃષ્ણ. બતાવો તાર કપડા, બતાવો ક્યાંથી લીધા તાર કપડા? કિડ્સ ગેલેક્સીમાંથી. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેવી ઉત્તરાયણ?
બસ સરસ, happy Uttarayan.
Happy Uttarayan. Yes, so guys, અત્યારે અમે બધા રેડી થઈ ગયા છે. નિકેશ અને નિશિવ બંને મેચિંગ કર્યું છે. મેં ગાઈઝ કોઈ મેચિંગ નથી કર્યું because કેવું છે ખબર છે કે મેં અત્યારે કોઈ ખર્ચો નથી કર્યો, કારણ કે ત્રણ ચાર દિવસ પછી મારે ઇવેન્ટ્સને એવું આવે છે, તો મારે થોડું ઘણું કદાચ નેસેસરી પ્રોપ્સને એવું લેવાનું થાય તો પછી મારે ખર્ચો થઈ જાય. એના કરતાં બેટર છે આપણી જોડે બહુ બધા કપડાં છે, બરાબર, એટલે નથી લીધા. હમણાં નિકેશના નિશિવના બંનેના મેળ નહોતા આવતા કપડાં લેવાના, તો લઈ લીધા છે. જો કે મેં લોકોએ વિચાર્યું હતું કે જો નિકેશનું જેકેટ મળી જશે ને તો હું લઈશ, બટ પછી બહુ જ લેટ થઈ ગયું હતું, દોઢ વાગી ગયા હતા ખાલી એક જેકેટ વાહે જ. શું કહેશો?
હા, કાલ રાતે અમે લોકો એકચ્યુઅલી શોપિંગ કરીને આવ્યા રાત્રે દોઢ વાગે.
એક જેકેટ, કેમ કે ફ્રીજ કેટલા વાગે? ઘરેથી જ સાડા નવે નીકળ્યા હતા. ઓકે, આપણે લાલુન પતંગને લાલુ બતાવી દઈએ.
યસ, લાલુ આજે મસ્ત મસ્ત રેડી થયો છે.
યસ ગાઈઝ, જો આ છે અમારા લાલુ. લાલુની જોડે છે પતંગ અને ફિરકી, અને એમની મચ્છરદાની મંગાઈ છે તો મસ્ત મજાની આવી ગઈ છે કે મચ્છર વચ્છર ના કરડી જાય. નિશુ, કોણે આપી?
જો આપણી આપણી ફિરકી જુઓ.
મેં આપી.
તે આપી? શું આપ્યું લાલુને?
તે પતંગ બધું આપેલું.
બધું આપ્યું તો ડોરેમોન આપો. ડોરેમોન કોણે લઈ આપ્યો?
માં પેલો મા માના.
પેલા મામાએ? કયા મામાએ? નામ શું છે?
યો ઉઠીને.
પેલા ઋષિકને એવું કહેવાય, ઋષિક મામા.
મામા મારશે.
ક્યાંથી મંગાવી છે દોરી?
બરોડાથી.
યસ, દર વર્ષે અમારે ગાઈઝ બરોડાથી દોરી આવે છે, બરાબર? મનીષભાઈના ત્યાંથી. પતંગ કપ શું પતા કપાવો નહીં, કાપો.
કાપો.
યસ, તો ચલો જઈશું ધાબે.
યસ, ચાલો ચાલો.
ગાઈઝ, પહેલી પતંગ ચગી રહી છે બાર વાગે, બરાબર? ફિરકી ફિરકી પકડાઈ ગઈ છે. નિશિવ, એ નિશિવ, આમાય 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 આમાય, ક્યાં ગયા તારા ચશ્મા? કેમ મૂકી દીધા બેટા? હી મૂકી દીધા? સારું, લઈ લે. ચગી ચગી ભાઈ, હા, મસ્ત ચગી. એ ઉતરી ગઈ, લો, નજર લાગી ગઈ મારી ને મારી કે પનોતી મારી કે તો નહીં શું એવું. પહેલો પતંગ ચગ્યો ભાઈ, વાહ વાહ, માલ દીકુડીનો. અલ્યા અલ્યા, જબ્બર દોરી લાયા નીસુ પપ્પા તાર માટે. હા, પોતાના માટે મસ્ત લાયા, મારા નીશુ માટે જો ભાઈ.
પતંગ વાગી ના જાય ને ભાઈ, એટલે.
પણ આટલી બધી હા આવી. એ નીસુ, તું ફિરકી પકડીશ? એ યે
એક પતંગ ઉડશે ત્યારે તો આ ફિરકી પતી જવાની.
બીજી લઈ આવીશું એના માટે કે ના. અચ્છા, નિશુનો પતંગ ચગી ગયો. આહા આહા, આ તો જો, પણ બસ ખાલી નાચવાનું ચગાઈ તું. પપ્પાને કે મને આપો કે. હા, પપ્પાને કે આપો. ઓ ભાઈ સાહેબ, નિશુ એ તો જોરદાર ચગાયો. આહા આહા,
મેડમ બગડ્યા લ્યા.
હાથ દુખા છે પણ. એ ગઈ ગઈ ગઈ, ઉપર ગઈ, ઉપર ગઈ.
કોની ગઈ? તારી ગઈ?
ખાલી કોઈ છે જ નહીં પેચ લડાવવા માટે.
અચ્છા, હા હા, બહુ દૂર છે પતંગ ભાઈ.
ઊંચી બી બહુ છે.
એટલે તમારા ફિરકી પકડવા વાળા માણસ
ઓ મા છોકરો, મા દીકરો, એમને મેં પકડી લીધી છે ને કીધું જ નહીં.
ડાયો છે ભાઈ.
ધ્રુવીલ પણ ડાયો જ છે. એ ધ્રુવીલ, હાય કર દે. આહા, જા ભાઈ જોડે, ભાઈ જોડે જા. નિશિવ, નિશિવ, ભાઈ જોડે પતંગ ચગાવો હોય, જા બેટા. જો પપ્પા ઊંચો કર દે, જો જા, પપ્પા ઊંચો કર દે, જા પતંગ. જા ભાઈ જોડે ધીમે ધીમે જજે હો બેટા, દોરી પગમાં ના આવે એવી રીતે જજે હો. પૂરી, પાપડ, જલેબી અને ફ્રૂટ સલાડ છે. બધા જમવા બેસી ગયા છીએ. પહેલે પેટ પૂજા, ફિર કામ દૂજા, નહીં?
હા, પેલા પેટ પૂજા જ કરવી પડે ને તો જ કામ થાય.
આ એ છે, પછી ઉપર જવાનું.
તો આવી જાઓ બધા જમવા કહીએ.
હો, હેલો હેલો પપ્પા, હાય. નિશિવ શું કરે છે? ડોરેમોન રમે સા.
નિશુ, કોણ લાયું?
ઓ બાપ્પા, વાહ ભાઈ વાહ.
Thank you તો કહી દે બેટા. શું કહે છે મને? મમ્મી, ઋષિક મામો આવશે એટલે હું કિન્ડર જોય લેવા જઈશ. મેં કીધું, શેનું કિન્ડર જોય?
કિન્ડર જોઈ લાવવાનું બેટા?
ના, હવે આટલું બધું તો બહુ છે, આ બધું બહુ છે, છોડ દે.
બહુ થઈ ગયું બેટા.
તેજસભાઈ જો, અરે આપી દઈ.
સોના બે, સોના બે, સોના બે.
વાહ, thank you so much.
આમાં બપોર ભાઈ આવો ને, છોકરાઓ અવાજ નહીં. હવે ફૂલે ફૂલ તો આવવાના એ જ કર કર કરો. જોજો, હમણાં ફૂલાઈને હમણાં ઓટો મારો ને.
બીજા બીજા ફોલાઈને રાખજો હોય.
આહા હા, બધા ગાઈસ, જેટલા લોકોને આવવું હોય એટલા લોકો આવી જજો તેજસભાઈ જોડે.
આટો બીજો આટો મારું એટલે છોકરાને શું અમારે એક એક ઉડાડી રાખે એમ.
એક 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 ઉડાડે. અરે મારા ભાઈ ગેંગ બહુ ભેગી થઈ.
તમને લાગે છે એક એક ઉડાડશે એમ? તમને લાગે છે કે નીસી એક એક?
એ જતા રહ્યા.
નિકેશ ગયા યાર, પત્યું. પહેલા તો એને પપ્પાએ જ ઉડાડી દીધા. જુઓ ગાઈસ, અરે રે રોનકભાઈ, નકરા પતંગ જ લૂંટી રહ્યા છો.
અહીંથી પકડી લો.
હા, તમે
પતંગ લૂંટવાની મજા આવે.
એ આયો, ફટાફટ પકડો ઉપર. આ જો, એનાથી એ મોટું લૂંટણિયું આવ્યું.
એક ડાઈ મારો ને એક પગ ખેંચે.
ફિરકી વગર શું કરવાનું?
તો ફિરકી લેતા આવો ને. મને એમ કે તમે ફિરકી લેવા ગયા, તમે ક્યાં જઈને આયા? અલ્યા અલ્યા, ફિરકી લેતા આવો, જાઓ, શરીર થોડું ઉતરી જાય.
આ પેલું ગામડામાં પેલો ઝાડુ બનાવીએ ને પેલું પતંગ લૂંટવા માટે એવું.
એ બનાવવાની જરૂર છે નહીં. જે પકડો ને એને સો રૂપિયા મારા તરફથી. એ પકડી પકડી, હા, એ બે જોડે પકડી. કઈ નહીં, સો રૂપિયા, પચાસ રૂપિયા હાલ દઈશ. પચાસ પચાસ રૂપિયા હાલ દઈશ. જો તાલી.
સાચી વાત છે. પચાસ પચાસ, ફિફ્ટી ફિફ્ટી.
Fifty fifty.
કૂદકો મારા કઈ.
રોનકભાઈ કે તમારી વાતોમાં મારો પતંગ જતો રહેશે. નહીં કાપ્યું. પોલીસે નહીં ખાતેલા કપાઈ જશે, નહીં તો
ફાઇનલી મેડમના હાથમાં પતંગ આવ્યો છે, પણ મેડમને દેખાતો નથી. હે ને, દેખાઈ ગયો?
દેખાઈ ગયો હવે કઈ. હા, દેખાતો ના હોય.
ક્યાં છે પતંગદારો? દેખાતો નહીં મને, બહુ દૂર.
એ રહ્યો લાલ કલર નો. તું ઝૂમ કરીશ ને એટલે દેખાશે.
ઓહો હો, કેટલો ઝૂમ કરવાનો?
I hope page કરવા. હા, તું બ્લોકમાં નહીં જાય.
ઢીલ જવા દે. લાય મને હાલ, લાઈ લો, જોઈ લો. હજી એક વાર, વન્સ મોર.
સામેથી ભેગા કરવા જવું પડે તો મેળ આવે એવું છે. મેં લપટાયો તો નિકેશ, મેં લપટાયો તો.
પતંગ નહીં લ્યા.
કિન્યા બાંધે.
હાલા કરી ના બેટા. એ મમ્મી દોરી છે, દોરી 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 દોરી. આવો પધારો.
તો પતંગ બતાવે યાર તો.
વાહ વાહ નિશુ, મસ્ત મસ્ત ચગાયો ભાઈ. એ કેવું કરે છે જો, એ જો હાથ. આહા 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 આહા. આ રહ્યો ભાઈ અમારો નિશિવનો પતંગ. નહીં નિશિવ, ચગાવો ચગાવો, ખેંચો ખેંચો ફટાફટ, ખેંચાની હોય. આહા એ જલ્દી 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 જલ્દી, એને હાથ જોવા જેવો હતો.
ઉભો રે બેટા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, છોડ દે, છોડ દે, છોડ દે, ટુ મિનિટ છોડ દે.
ટુ મિનિટ છોડ દે બેટા, કોકે પેચ કરી દીધા. તો આ નિશિવ છે ને મસ્ત હવે નિકેશની ફિરકી પકડી પકડવા લાગ્યો છે, એટલે હું થોડીક ફ્રી થઈ ગઈ છું. નિકેશ કમ્પ્લીટ પકડી છે?
કમ્પ્લીટ કમ્પ્લીટ
કમ્પ્લીટ ને તો બરાબર. હાય કર દે આમ.
કમ્પ્લીટ દોરી બી આવે.
ના હાય ના કરીશ, ખાલી બોલ મોઢેથી. હા એમ બોલો. શું કરે છે તું? આ ફિરકી પકડી છે? ઓકે. હેલો મામા. હાય મામા છે ને વર્ષે ગયા વર્ષે ઉત્તરાયણના વ્લોગમાં દેખાયા, ફરી વ્લોગમાં દેખાયા નહીં? <laughs> અને અહીંયા જો
થતું જ નહીં તો પછી દેખાય એકવાર ઈદના ચાંદ જેવું.
હા ઈદના ચાંદ જેવું છે, <laughs> માતા એ ચાંદ છે મામા કે.
ઈદના ચાંદ ને ઉપર ચાંદ છે.
અને અહીંયા જો બધા hello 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 hello. જો અહીંયા બધા ટુકડી થઈ ગઈ છે, વાતોના વડા કરી રહ્યા છે નહીં? એ પકડ્યો છે,
જા પપ્પાએ પકડો, પપ્પાએ પકડો, જલ્દી જલ્દી જલ્દી.
બાંધી દઉં પાછળ. ઓહો અલે વાહ ભાઈ વાહ, મારી દીકરી ચગાવે છે. યે આવડી ગયો ભાઈ, મસ્ત મસ્ત ચગાવે છે નિશી. આ આ આ એ પપ્પાની કાર્બન કોપી છે.
વાગો નહીં જો.
ઉપર બેટા થોડી ઊંચી લઈ લો. હાથ છોડ દે, છોડ દે, બે મિનિટ દોરી છોડ દે. એ બે મિનિટ જગા દે તમારા છોકરાને તો આઈ બને તમારા બધાની. હા બેટા, નહીં ઝઘડતી નહીં બેટા.
હા, શું કરવી છે?
લે લે લે, પકડ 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 બરાબર. ચગાવો ની શું ચગાવ, ઉપર ઉપર ઉપર. આ હા ચગાવો, જોરદાર જોરદાર, ઉપર ઉપર ખેંચો. યસ યસ ખેંચો બેટા. મારો છોકરો ચગાવે છે બોય. આ ભવે ચાચુ એ આપણો ખેંચી નાખ્યો પતંગ. કહી દે ભવે ચાચુ કહી દે,
લે પપ્પા એકદમ ઊંચો કરી દે બેટા, કોઈ કાપે.
કોઈ અડે જ નહીં ને બેટા. મજા આવી નિશુ? આ મજા આવી?
લે પકડ પકડ બેટા.
પકડો આગળથી. યસ, ઉપર જો પતંગ જોઈને ચગાવવાની. ઉડાડો.
આજે હું મામા મામીના ફોટા તો પાડું છું, પણ કંઈક તો કોમેડી થશે, પણ જોઈએ આ વખતે.
પપ્પા, હરખા ઉભા રહો થોડા.
ખાલી મામી થોડા નીચા દેખાતા હતા. મારે એકલાનો મામા કે ઉપર બેસી જા કે.
ઓ પપ્પા, ના.
ના, સારો લાગે છે, નહીં સારો લાગતા?
આમાં કેવું દેખાય? પપ્પા, પાછળ ફરજો.
એ પપ્પા, પાછળ શું ચશ્મા પહેરે?
આ ફો પહેરો ને ચશ્મા.
દંડી કાઢ દો ને.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા અગિયાર. મસ્ત મજાનો આજનો દિવસ અમે સેલિબ્રેટ કર્યો. તમારા લોકોની ઉત્તરાયણ કેવી ગઈ, જરૂરથી એક વખત કોમેન્ટ કરજો. અને બસ ગાઈસ, મસ્ત મજાના વિડીયોઝ અમે લોકોએ શૂટ કર્યા છે, જે અપલોડ કર્યા છે, તમે લોકોએ જોયા હશે. ના જોયા હોય તો અત્યારે જતા આવજો, જોતા આવજો અને કેવા લાગે કોમેન્ટ કરજો. બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.